આજે તો મિત્રો આપણે માંડવીમાંથી ખળના ઢગલા કાઢી નાખ્યા. મિત્રો માંડવી કેવી છે અને કહાની કંઈક એવી છે. રામ રામ દૈરાને જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. અને મિત્રો હાલો જાવું છે વાડીએ. મિત્રો નીકળી ગયા વાડીએ, ઓલી વાડીએ મજૂર નેતા હતા ત્યાં જવા માટે. ડાયરેક્ટ તમને મળું ત્યાં જઈને. અને ત્યાં જઈને મિત્રો આપણે બહુ મોટું બધું કામ કરવાનું છે. મિત્રો આવી ગયા વાડીએ, જોઈ લ્યો કેવી છે માંડવી, જરીક કોમેન્ટ કરી નાખજો. અને આપણે જતા હતા મિત્રો ખળનો ઢગલો ભરવા. અને મિત્રો આવી ગયા ને ભરી લીધો ખળનો ઢગલો. નાલો સડાવી લઈને ખસકાવી દઈ પાછી ઘર તરફ, એટલે વાડી તરફ. અને પછી મિત્રો થોડીક વારની અંદર આવી ગયા આપણે વાડીએ ને ભેહું પાવા માંડ્યા હતા. અને મિત્રો હાલો પાઈ લઈ ભેહું ને પછી નાખ દઈ જરીક આને ખળ ઓલું લઈ આવ્યા હતા. અને પછી મિત્રો હાંજ પડી ગઈ, નીકળી ગયા ઘર તરફ. અને હવે મિત્રો આપણે આજનો મિની વ્લોગ પણ અહીંયા જ પૂરો કરશું. ચેનલમાં નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ડાયરેક્ટ મળશું નેક્સ્ટ વ્લોગની અંદર. બાય.